આગની ઘટનાઓને લઈને ફાયર સાધનોનું રિયાલિટી ચેક કરાયું હતું. રૂડાની ઓફિસમાં ફાયર સાધનો શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. ફાયરની બોટલ આઠ માર્ચ બે હજાર પચીસના જ એક્સપાયરી થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગની ઘટના બાદ સાતસો કરતાં વધુ બિલ્ડિંગોને નોટિસો આપવામાં આવી હતી, ત્યારે રૂડાની ઓફિસમાં જ કાટ ખાઈ ગયેલા ફાયર સાધનો સામે આવ્યા છે. સરકારી ઓફિસો સામે કેમ કોઈ નોટિસ કે કાર્યવાહી કરાઈ નહીં? સમગ્ર મામલે રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ જીવી મિયાણીનું નિવેદન સામે આવ્યું છે. ફાયર સાધનો ગત વર્ષે જ રિન્યૂ કર્યા હતા, હાલ રિન્યૂ કરવા માટેની સૂચના આપી છે. ફાયર સુરક્ષાના સાધનો ફિટિંગ કરવા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે. ટેન્ડરમાં એક જ એજન્સી આવતા રીટેન્ડર કરવામાં આવ્યું છે. અંદાજિત એક મહિનામાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. સામાન્ય લોકોને સાત દિવસની નોટિસ અને સરકારી કચેરીમાં એક મહિને તો ટેન્ડર થશે, ત્યારે તંત્રની બેધારી નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે.
જનરલી કોઈ પણ ડેવલપર્સ છે એ મંજૂરી માટે જ્યારે આવે છે રૂડામાં, ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ, તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી જોડેલું નથી, અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરિફિકેશન કરીએ છીએ અને ત્યારબાદ મંજૂરી આપતા હોઈએ છીએ. એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે. પોલીસ અમારી પાસેથી જ્યારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ. હા, એ અમે ગયા વર્ષે જ આમ તો રિન્યુ કરાવેલા હતા. તમે ધ્યાન દોરેલું છે, અમે ચેક કરાવી લઈએ છીએ, કારણ કે અમારે આખી જ એક ફાયરની આખી નવી સિસ્ટમ સેટ કરવા માટેની અત્યારે ટેન્ડર પ્રોસેસ પણ થઈ ગઈ છે. ત્યારે તો એમને ઇમિડિયેટલી એમને નોટિસ આપવામાં આવશે કે અનધિકૃત કોઈ પણ પ્રકારની મંજૂરી વગરની કામગીરી કરેલી છે, એટલે તાત્કાલિક નોટિસ આપીને આ કાયદેસરની કાર્યવાહી થશે. ટેન્ડરમાં એવું થયેલું હતું, એક ટેન્ડર થયેલું તો એમાં એક જ એજન્સી આવેલી હતી, એટલે ફરી રીટેન્ડર થયું છે અને એમની હવે મંજૂરી માટે ફાઇનલ સ્ટેજ ઉપર છે, એટલે વિધિન અ મંથ આવી જશે.
રાજકોટમાં દૈનિક આગની ઘટનાઓમાં છે તે ઉત્તરોત્તર વધારો થવા પામ્યો છે, પરંતુ જે કહી શકાય કે સરકારી કચેરીઓમાં છે તે બેધારી નીતિ અપનાવવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે રાજકોટની શહેરી વિકાસ સત્તામંડળની કચેરી આવેલી છે, એટલે કે રૂડાની કચેરી છે, ત્યાં ફાયરના સાધનો છે તે એક્સપાયર થઈ ગયેલા હોવાનું છે તે સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આપણે જે આ દ્રશ્યો લાઈવ બતાવી રહ્યા છે કે જે ફાયરના આ જે સાધનો છે તે છે તે એક્સપાયર થઈ થઈ ચૂક્યા છે. જે આઠ ત્રણ બે હજાર પચીસના રોજ છે તે આ ફાયરના સાધનો છે તે એક્સપાયર થઈ ચૂક્યા છે, એટલે કે જે ફાયરના સાધનો છે તે કાર્યરત ન હોય તેવું પણ છે તે લાગી રહ્યું છે. જે અન્ય બોટલો જે ફાયરની છે તેમાં પણ છે તે આઠ ત્રણ બે હજાર પચીસનું જે સ્ટીકર મારવામાં આવ્યું છે, એટલે કે એક મહિનો વીતી ગયો હોવા છતાં જે હજી સુધી છે તે ફાયરના સાધનો લગાવવામાં નથી આવ્યા. દ્રશ્યો બતાવી રહ્યા છે કે અહીંયા જે ફાયર માટેની જે પેટી મૂકવામાં આવી છે કે ત્યાં પેટી પણ છે તે હાલ કટાઈ ગયેલા હોવા હોવાના દ્રશ્યો છે તે સામે આવી રહી છે. એટલે કે જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદથી લઈ અને એટલાન્ટિક બિલ્ડિંગમાં આગ લાગી હોય, એટલે કે કહી શકાય કે જે આગની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે.
રાજકોટ મહાનગરપાલિકા અથવા તો જે ફાયર વિભાગ છે તે અત્યાર સુધી સાતસો જેટલી બિલ્ડિંગોને છે તે નોટિસો પણ આપી ચૂકી છે. દ્રશ્યો ફરીથી આપણને બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં ફાયરના સાધનો છે તે એક્સપાયર થઈ ચૂક્યા છે. એક તરફ છે તે બિલ્ડિંગોમાં છે તે નોટિસો આપવાની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે સરકારી કચેરીઓમાં છે તે ફાયરના સાધનો છે તે એક્સપાયર થઈ ચૂક્યા છે, ફાયરના સાધનો કાર્યરત ન હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા છે તે જે મોટી પ્રમાણમાં છે તે કર્મચારીઓ પણ છે તે કામ કરી રહ્યા છે. જો આગ લાગે અથવા તો જે આગની ઘટના બને તો દસ્તાવેજ અહીંયા રાખવામાં આવ્યા હોય છે તે પણ છે તે કહી શકાય કે જે બળીને રાખ થઈ શકે તેવું લાગી રહ્યું છે. એટલે કે કહી શકાય કે જે રાજકોટમાં છે તે હવે બેધારી નીતિ જેવું છે તે વલણ જોવા મળ્યું છે. સરકારી કચેરીઓના બાબુઓ છે તે જાણે ફાયરના સાધનોના નિયમ ન લાગતા હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે અન્ય જે ખાનગી બિલ્ડિંગો હોય ત્યાં ફાયરના સાધનો લેવા જરૂરી બન્યા છે. એટલે કે જે રાજકોટમાં છે તે રૂડાની જે બેધારી નીતિનું હવે અમલવારી થતું હોય તેવું છે તે ચોક્કસપણે લાગી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.